Hello guys, welcome to my new blog. તો આજે આપણે બનાવવાની છે ragdapuri. તો સૌથી પહેલાં આપણે જવાનું છે ફુદીનો લેવા. આ માડીને ઘેર ઉગાડે થારો, નગર ફુદીના વગેરે હું. હાલો, તો જો આ મળી ગયો છે ફુદીનો આપણે. તો બધા તોડવા મળ્યા છે. હાલો, ફુદીનો લઈને હવે જવાનું છે. તો ધાણા ને આપણે બટેકા લઈ લીધા છે અને બટેકા આપણે બાફા મેલી દીધા છે. આ ડુંગળી અને લીંબુ આપણે. તો આપણે હવે રગડાનો બધો મસાલો લઈ લેવી છે. તો રગડો ખાવા આપણે સાલિયાને એવું લઈ લઈએ. અને આપણું બની ગયું છે આ પાણી. તો હવે વાડીએ નીકળીએ આ બધો સામાન લઈને. તો જો છોકરાઓ થઈ ગયા છે તૈયાર હવે જવા માટે વાડીએ. વાડીએ જઈને બનાવવાની છે. તો વાડીએ આ બધો સામાન લઈને પહોંચી ગયા છે. તો હવે સુધારવાનું કામકાજ બધું શરૂ થઈ ગયું છે. આપણે કામકાજ મેળ્યું હતું બટેકા સૂંદવાનું, તો આપણે એ કામ પૂરું કરી દઈએ પહેલાં. અને ડુંગળી કપાઈને તૈયાર થઈ ગઈ છે અને આપણો મસાલો સુંદાઈ ગયો છે બટેકાનો. અને અરે આ શેણા પીસવાનું કામકાજ શરૂ છે, ખાંડવાનું. હવે બનાવશે લાલુભાઈ રગડો.
Yeah, I know we lost touch, but I'm still here. We were young, we were kids, it was something rare. I told you everything, but when it all burned down and you were left with nothing, did you question God or did you see it coming? Come on, oh come on, yeah. When it all burned down and you lost my number, oh you couldn't even.
હવે વારી આવશે આપણા સુંદાની. ફૂલ ધરબો છે, એ ક્યાંથી નીકળશે? ફૂલ ધરબેલો છે આપણે બટેકાનો સુંદો. આ કાઢી થઈ ગઈ છે. હા ભાઈ, આપણે પીસેલો હતો જેમ તેમ ન હોય મારા વાલા. તો હવે હલાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. ફૂલ ઘુમાડે છે હવે લાલુ રગડાને. તો જો આપણે રગડો અને બધું તૈયાર થઈ ગયું છે. હવે જોઈ લો, આપણે છે રગડો, આ ડુંગળીને આપણે રગડા નાખવું એટલે તપેલું ના આપણે છે પાણી ગ્લાસ આર્યનભાઈ તૈયાર કરવા મળ્યા છે.
તો હવે આપણે પોસા ભરે જો બધા પેકેટ બેકેટ આવી ગયા છે, હવે તો આપણે ખાવાનું કામકાજ શરૂ કરી દેવી. પોસા ભરે આ જો રગડો. હા, ને જો આપણે panipuri તૈયાર થઈ ગઈ છે આપણી. જોઈ લેજો બધા, આમ જો ઉતાવળ જ એટલી છે બધાને, ઉતાવળ જ એટલી છે ને. આ જો નીકળો જ જો, મોઢામાં હમાતી નથી panipuri, ragdapuri. આપણે પતુભાઈ તો લે છે ને મોજ. તો આર્યનભાઈ એકલા તો બાકી રહ્યા છે, બધા જમી લીધું. તો આપણે સાંભળા બામડા બધા છોકરાઓ થઈને ઉટકી નાખ્યા છે. રગડાને તપેલું હવે ઉપડા સાફ થઈ ગયું છે અને છેલ્લા વધેલા સાંભળા એ આપણે આર્યનભાઈ તો હવે કરતા કરતા. તો આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે, લાઇટું બાઇટું બંધ કરી દઈએ. તો આપણે હવે આંબાનો ગેટ આવી ગયો છે, તો રૂડો રૂપાળો લાગે છે ને જો. તો પ્રોગ્રામ પૂરો કરીને ઘરે આવી ગયા છે. જો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું આગલા વ્લોગમાં.